તો રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો યુટ્યુબ ફેમિલી? આવ્યો બધા મજામાં જ હશે. તો જો અત્યારે ગુડ મોર્નિંગ બધાને, અને વાગી ગયા છે સવારના 8. તો અત્યારે આપણે જવાનું છે ભાલકા તીર્થ, કેમ કે પૂનમ છે એટલે પૂનમ ભરવા જવાની છે. પછી સોમનાથ પણ જશું અને એક બે જગ્યાએ કંકોત્રી દેવાની છે. અને આપણે ભાવેશભાઈને મળવા જવાનું છે, કેમ કે એક બે વાર ગયો વેરાવળ બાજુ તો મળી ન શક્યો, તો કે સ્પેશિયલ ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. અત્યારે પહેલાં હું મારા ગામના જાપે જાઉં ને પછી બધા મિત્રો આવે પછી સાથે નીકળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો જો આપણે ઉના પૂગી ગયા છે, બધા મિત્રો પાછળ ઊભા છે. અત્યારે જાય ઉના અમારે ગોકુળ ડેરીએ પૂગી ગયા મારા દોસ્તારની. ઓલો ઓલો તો ના પાડે કે મને નહીં લેતા એ કે. આ અમારો રબારી છે, અમારો ખાસ મિત્ર. દૂધ, દહીં, છાશ બધું અહીં મળીએ, માખણ ને ઘોળવું ને કા.
એનું નામ કમો છે.
હા, એનું નામ કમો છે. આ બધા મિત્રો છે. તો ચાલો હવે સીધા જઈએ આપણે ભાલકા તીર્થ ને કન્ટિન્યુ. તો મિત્રો, જો આપણે ફાફણી આવી ગયા છે. બનાવી કે ભાઈ મહારાષ્ટ્રની ચા પીવું તો તમને બતાવું અમારો હિલ્લો. જો આપણા સુરતના માણસો બધા ચા બનાવવાની છે ને, સાઈ પીલા દુર્ગા કે 5 કપ મોકલાવો મારા વાલા કે તો
ચાય પીને પીલા દૂંગા. 5 કપ મોકલાવું મારો પ્યોર દેશી ચા.
પ્યોર દેશી હો, રાજકોટની પ્રખ્યાત, રાજકોટની ફાફણીની પ્રખ્યાત.
રાજકોટની પ્રખ્યાત.
રાજકોટ થોડું હોય, ફાફણી જ હોય ને. આપણા ડીપીના લગ્ન છે.
ડીપીના લગ્ન છે તો ચોક્કસથી ચોક્કસ આવજો.
હા, ચોક્કસથી ચોક્કસ આવવાનું છે બધા મિત્રોને. હમણાં રાહુલભાઈને દૂધના ડેરીમાં વૈયા ગયા છે, એ બધાને ફોન કરવા જો હે. તો મિત્રો, જો અમારે આવવું હોય બધા ભેળા થાય એટલે ફેવેન્સ કરવાની હોય અમારે, કઈ ઘટે જ નહીં. હિલો તો સાવા બનાવી લઈએ, પી લઈએ, કંકુતરી દેવાઈ જાય, પછી આપણે પાછા ગામમાં જઈએ. ત્યાં એક બે નમૂના છે અમારા, એટલે મળાવું તમને. તો જો અમે ફાફણી હતા, અહીંયાથી દોસ્તાની ઘેરથી નીકળી ગયા હતા, પછી વડનગર ગયા, બધા અમુક અમુક ગામ લીધા ને હવે ધીરે ધીરે આપણે જઈએ છીએ. બધે કંકોત્રી દેવાઈ ગઈ. હવે સીધા વેરાવળ જઈએ ભાલકા મંદિરે, અહીંયા દર્શન કરી ને પછી કપડાં લેવા જવાના છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ રહેજો, સીધા ત્યાં જઈને મળીએ. તો વિવેકને આગળ જાય દર્શકને. તો આપણે ભાલકા પૂગી ગયા છે, તો ચાલો સીધા જાય દર્શન કરવા.
તો આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. હવે સીધા આપણે જાશું કપડાં લેવા વેરાવળ. તો ચાલો ત્યાં જઈને મળીએ. આવી ગયા આપણે સોલો ફેશનમાં. તો ચાલો હવે લુગડા પસંદ કરીએ. અમારે ઋત્વિક આયર જો કપડાં પસંદ કરે છે. અહીં અમે તો કાઢી લીધા. અમે તો સિલેક્ટ કરી લીધા. અમારે ઋત્વિક આયર કપડાં સિલેક્ટ કરે ધીરે ધીરે. ગમી ગયા લુગડા?
અરે એક નંબર ભાઈ, મસ્ત કપડા છે.
એક નંબર. ભૈયા તારે લેવાઈ ગયા ને ભૈયા?
હવે આનું કઈ કરવાનું નહીં, આ નથી અને કપડા એક નથી ગમતા, કેમ કરશું?
ઋતો ભાઈ મારો ભાઈ એન્ટિક પીસ છે.
હા ભાઈ, તો આ ભાઈ આપણો, આ ભાઈને એસી ની હવા નથી આવતી, આપણે એસી ની હવા દેવ રહ્યું લઈ લે.
એન્ટિક પીસ છે આ. હા, એસી નેવા દેવી આવી.
ઠીક છે. તો આ કલર મસ્ત છે. હા હા,
ઋતા એક નંબર છે. ઋતા હવે પીસોળિયા હતા, ઉડી જવાનું.
પતંગિયા.
પતંગ ગયા દેશી ભાઈ, ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા.
નો ગમે
મારો ભાઈ સોલો ફેશન છે, એમાં કે ઘટે નહીં.
આપણને. આ લે,
સોલો ફેશન જેવા કપડા નો મળે.
હા, સસ્તા ને સારા.
મને આ કેવો કલર?
હવ.
હા ઉના. હા ભાઈ ને, હા ભાઈ તમારી બહેનથી જ લઈ ગયો ઓલી વખતે.
હમણાં નથી આવ્યા અમે 7-8 જણા.
આ ભાઈને કપડા નથી ગમતા, કેમ કરશું ભાઈ?
હવે તમારા બેનો મામલો છે.
પણ તમે જોડી છે, તમે લોકો ચાર ચાર જોડી કપડા લીધા, આ ભાઈ એક જોડી કપડા નથી સિલેક્ટ કરી શક્યા.
હા, એમ નહીં, એમ નહીં, આને લગ્ન થાય તે શું કરીએ?
હલાવું જ ભાઈ. અને લગ્ન થાય તો શું થાય? હાથમાં નહીં દીધો તો ગોતવા અઘરા પડી
જો તો એ
હવે આવીએ ને ઘડીકમાં.
જો આપણે કપડાં લઈ લીધા છે પોલો ફેશન. મજા આવી ગઈ ને દર્શક? એક નંબર કપડાં છે ને, અહીંથી વેરાવળમાં આવેલી છે. તો ચાલો હવે આપણે હજી કંકોત્રી દેવાની બાકી છે, તો ત્યાં સીધા જઈએ. મિત્રો આપણે વાવડી આવી ગયા, હવે ભાવેશભાઈને ઘરે જઈએ. તો ફાઇનલ આપણે ભાવેશભાઈને મળવાનું હતું, કેમ કે ઓલી વખતે આપણે આવ્યા હતા તે આપણે મળી નતા ગયા. તો ફાઇનલ સ્પેશિયલ તમારા માટે આવ્યા ભાવેશભાઈ.
તમે સ્પેશિયલી આવો ને તમે ઇમરાન વહી જાઓ ફટાફટ, આમ આવો ને ફટાફટ જાવ, એમ હાલે યાર, રોકાવું નથી.
હવે રોકાવાનો તો વિચાર હતો, પણ અત્યારે ઘરેથી ફોન આવે ને બધા જવું પડે એમ છે, તો બીજી વાર આપણે આવીએ ચોક્કસ.
મારે જોશનાને આવવું હોય, જોશના હવે આપણે બી યાર જાવ, કેમ મેળ કરો કેમ મને તમે?
આમ કરે તો પછી આપણે જવાનું મન ન થાય ને.
પાછા આપણે ટાઈમ લઈને આવવાનું છે નિરાંતે. તમ તારે
હા ભાઈ, તમે યાર વાતું જ કરો, તમે રોકાતા જ નથી ભાઈ યાર.
તમને ખોટું તો લાગતું હોય, પણ હવે તમે સમજી શકો કે અમારે મોડું થાય અત્યારે, સાંજ થઈ ગઈ.
હા, આ વખતે જવા દઈએ બરાબર બી
હા, આ વખતે જવા દો.
એટલે આમ જ કે છે કે અમારે મોડું થાય, અમે પાસે વખતે રાખ્યું, એ આમ જ બાના જ.
ના ના ના, આવતી વખતે આપણે ચોક્કસ આવજો. અરે ફાઇનલી બીજી વાત ન આવે.
ફાઇનલી ભાઈ, જો મસ્ત મજાના ભાઈ બ્લોગ બનાવે છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો બધાને, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.
હા, તો ચાલો આપણે સીધા હવે રવાના થાય ઘર તરફ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
વાલા થોડો ફરક તો દેખાડ, બળેલાને ના તું બાર, મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવે.